સત્તા અને સ્વાર્થ માટે સત્તા અને સ્વાર્થ માટે આપણા સત્તાધીશો અને સાંસદોએ પ્રજાને મૂર્ખ બનાવે છે. જ્યારે જ્યારે આપણી લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી ચાલુ હોય ત્યારે એનું લાઈવ પ્રસારણ અથવા તો યુટ્યુબમાં કન્વર્ટ કરેલું પ્રસારણ જોઈએ ત્યારે એવું લાગે છે કે આપણા સાંસદો અને ખાસ કરીને સત્તાધીશના સાંસદોમાં શિસ્ત નામની કોઈ માનસિકતા જ નથી. શિસ્તના નામે ઝીરો છે. સત્તાધીશો વિરુદ્ધ એક પણ શબ્દ વિરોધ પક્ષનો વ્યક્તિ બોલે તો દેકારો બોલાવી દે છે. શાક માર્કેટ કરતાંય ખરાબ પરિસ્થિતિ આપણી સાંસદ, આપણી લોકસભાની છે અને એ જ રીતે રાજ્યસભામાં પણ એ જ પરિસ્થિતિ છે. અને મીડિયાઓના અહેવાલ અને તારણના આધારે કહીએ કે આપણા સ્પીકરો જે લોકસભા અને રાજ્યસભાનું સંચાલન કરે છે એ તટસ્થ હોવા જોઈએ, પરંતુ એ શાસક પક્ષ દ્વારા નિમાયેલા હોવાથી શાસક પક્ષના સભ્યો હોય છે. ભલે એ વખતે રાજીનામું આપ્યું હોય, પણ શાસક પક્ષના અને ખાસ કરીને વડાપ્રધાન અને મુખ્ય રાજકીય નેતાઓના પ્રીતિપાત્ર માણસો હોય છે અને એ વ્યક્તિઓ જ આપણા સ્પીકર બને છે. એટલે સ્વાભાવિક છે કે અને અનુભવીય પણ છે કે સ્પીકર, બધા સ્પીકરની વાત નથી કરતો, પણ ઘણા સ્પીકરો શાસક પક્ષના એજન્ટની માફક જ કાર્ય કરે છે. આ બધા પરિસ્થિતિ વચ્ચે આજે આપણને જોમ ચડવું જોઈએ, આપણને એક પ્રેરણા મળવી જોઈએ એવા એક દેશની વાત કરીએ છીએ અને એ છે દક્ષિણ કોરિયા. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. દક્ષિણ કોરિયા કે જે માત્ર આજની તારીખમાં મીડિયાના અહેવાલ પ્રમાણે પાંચ કરોડની વસ્તી ધરાવતો દેશ છે અને આપણી પછી એટલે કે નવ સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસમાં એ સ્વતંત્ર થયું સ્વતંત્ર થયું અને ઉત્તર કોરિયાની નાકજોડમાંથી એ મુક્ત થયું. ઉત્તર કોરિયાના શાસકો આજે પણ સરમુખત્યાર છે, કિમ જોંગ. લોકોના વિશે ક્યારે વિચારતા નથી, માત્ર પોતાનો વૈભવ અને પોતાની સત્તા ટકાવી રાખવામાં જ રચ્યા પચ્યા રહે છે. એવા ઉત્તર કોરિયાના શાસકો, જેમાંથી આ દક્ષિણ કોરિયા છૂટું પડ્યું અને આજે દક્ષિણ કોરિયા વિશ્વની આર્થિક મહાસત્તાઓ પૈકીની એક મહાસત્તા પણ બની ગઈ છે. આપણા દેશમાં ફરતી મોટરકારો અથવા ઘર વપરાશના સાધનો એટલે કે હુન્ડાઈ, એલજી જેના ટીવી છે, એસી છે, ફ્રીજ છે, એ જ રીતે સેમસંગ અને કિયા જેની ગાડીઓ ખૂબ જ આપણા દેશમાં ફરે છે અને આપણે ત્યાં દક્ષિણ કોરિયામાંથી આયાત થાય છે. કમનસીબી એ છે
કપડાં થઈ ગયા છે. પછી
કમનસીબી એ છે કે આપણી પછીથી આઝાદ થયેલો નાનકડો ટચુકડો દેશ આજે ચીન જેવાને પણ હંફાવે છે. ચીનને કબજે કરવું છે, પણ સીધી રીતે દક્ષિણ કોરિયાને જીતી શકાતું નથી. અને ચીનના સત્તાધીશો આપણા મોદી સાહેબની જેમ ડર્ટી પોલિટિક્સમાં પાવરધા છે, ડર્ટી પોલિટિક્સમાં પાવરધા છે અને પરિણામે ત્યાંના પ્રમુખ ત્યાંના પ્રમુખ જે એવોલ કહેવાય છે, એ એવોલે ચાઇના તરફી જે કંઈ કાર્ય કરવા માંડ્યું, સરમુખત્યાર થવાના પ્રયત્નો કર્યા, માર્શલ લો લાગુ પાડવાની તૈયારીમાં હતો, જાહેર પણ થયો હતો, પરંતુ કોરિયાની પ્રજા દેશપ્રેમી છે, દેશપ્રેમી છે. એની પાસે એક જ ધર્મ છે, રાષ્ટ્રીય ધર્મ, રાષ્ટ્રીય ધર્મ. અને એક સર્વેક્ષણ એવો પણ છે કે દક્ષિણ કોરિયાના મોટાભાગના એટલે કે છપ્પનથી અઠ્ઠાવન ટકા લોકો નાસ્તિક છે, કોઈ ધર્મને સ્વીકારતા નથી. નાસ્તિક એ અર્થમાં કહીએ છીએ, નાસ્તિક અને આધ્યાત્મિક એ બંને અલગ અલગ વસ્તુ છે. આધ્યાત્મિક છે આધ્યાત્મિક ચોક્કસ છે પણ નાસ્તિક છે, એટલે કે ધર્મને સ્વીકાર્યો નથી. ક્રિશ્ચનો છે, ખ્રિસ્તી લોકો છે, એ માત્ર એકત્રીસ ટકા લોક છે, એકત્રીસ ટકા જ પ્રજા છે જેણે ક્રિશ્ચિયન ધર્મ સ્વીકારેલો છે અને સત્તર ટકા બૌદ્ધ ધર્મી છે. એટલે કે મોટા ભાગના લોકો છે એ કોઈ પણ ધર્મ ન સ્વીકારેલી પ્રજા છે. એણે માત્ર એક જ રાષ્ટ્રીય ધર્મ સ્વીકાર્યો છે, એ ધર્મના વાડામાં માનતા નથી. ત્યારે ભારત અને આપણા ગુજરાતની પરિસ્થિતિ જોઈએ તો ધર્મગુરુએ આપણા દેશને આંતરિક વિખાદમાં નાખીને ખલાસ કરી નાખ્યો છે. ટીકા નથી કરતો, પણ હકીકત છે કે દેશનો સર્વોચ્ચ ધર્મ રાષ્ટ્ર ધર્મ હોવો જોઈએ. પછી દરેકને વ્યક્તિગત રીતે પોતાના ધર્મો પાળવાની છૂટ હોવી જોઈએ. પણ જ્યારે ધર્મના ધર્મગુરુ દેશની રાજકીય બાબતોમાં માથું મારવાની શરૂઆત કરે છે, શાસક પક્ષને વાલા થઈ અને શાસક પક્ષનો સીધી રાજકીય રીતે પ્રચાર કરે છે, ત્યારે એ દેશની પ્રજા ક્યારેય આઝાદ ન થઈ શકે, ખમીરવાળી ન થઈ શકે. ગુજરાતમાં આપણે બહુ જોઈએ છે ને બધાય સ્વીકારીએ પણ છીએ, રોજબરોજ અનુભવીએ છીએ કે ચૂંટણી આવે એટલે શાસકો ધર્મગુરુઓને પ્રોત્સાહન આપવા માંડે, પોતાને ત્યાં બોલાવે, નાના મોટા જેવો ધર્મ જેવા વ્યક્તિ એવા ડોનેશનો પણ આપે, ખાનગીમાં ડોનેશન આપે, સવલતો આપે. પરિણામે ધર્મગુરુ શાસક પક્ષના વખાણ કરવા માંડે અને અંદર ખાને જે તે શાસક પક્ષને મત આપવાનું લોકોને સીધી યાર આડકતરી રીતે એક પ્રોત્સાહન પણ આપે છે. જો આ દેશની પ્રજા, એટલે કે સ્વતંત્ર લોકશાહી દેશની પ્રજા ગુલામ ન રહે તો શું કરવું? એક તો શિક્ષણ છે નહીં આપણે ત્યાં, અને એ શિક્ષણ આપણા શાસકોએ અત્યાર સુધીના, કોંગ્રેસ પણ હતી ને ત્યાર પછીથી આપણા ગુજરાતની, આ હું ગુજરાતની જ વાત કરું છું, અને ભાજપે શિક્ષણના નામે ઝીરો કરી નાખી અને આપણને ગુલામ બનાવી દીધા. આ દક્ષિણ દક્ષિણ કોરિયામાં પ્રસંગ હવે આવે છે કે વર્તમાન પરિસ્થિતિમાં દક્ષિણ કોરિયાના પ્રમુખ જે એ ઓલ એ ઓલ એ દક્ષિણ કોરિયાના પ્રમુખ છે, નવા ચૂંટાયેલા પ્રમુખ છે, ચીન તરફી પણ છે એવું કહેવાય છે. અને ચીન તરફી હોય એટલે અને રશિયા તરફી હોય એટલે ઉત્તર કોરિયા તરફી જ હોય.
એને સત્તાધીશ થવાની ઈચ્છા થઈ એટલે પ્રેરણા આપી. ઈચ્છા થઈ એટલે કે ચીન છે, રશિયા છે, એવા રાજકીય નેતાઓ દ્વારા પ્રેરણા અપાઈ કે સરમુખત્યાર બની જાઓ અને તમે રશિયા અને ચીન સાથે મિત્રતાના સંબંધો કેળવો. એણે માર્શલ લો લાગુ કરવો હતો, પણ દક્ષિણ કોરિયાની પ્રજા તો લોકશાહી પ્રેમી છે, કારણ કે ધર્મના વાડામાં બંધાયેલી નથી. એણે એક જ ધર્મ સ્વીકાર્યો છે, રાષ્ટ્ર ધર્મ એ સર્વત્ર ધર્મ છે, એ પસંદગીનો ધર્મ છે. એને પ્રથમ મહત્વ આપ્યું અને પરિણામ એ આવ્યું કે લોકો સત્તા ઉપર, લોકો રોડ ઉપર ઉતરી આવ્યા. દેશના લોકો રોડ ઉપર ઉતરી આવ્યા, માર્શલ લોનો વિરોધ કર્યો અને પરિણામે એની પાર્લામેન્ટમાં માર્શલ લો વિરુદ્ધ મતદાન કરી અને માર્શલ લો અટકાવી દીધો. એટલું જ નહીં, પણ એ ઓલના બે મંત્રીઓ, ગૃહમંત્રી અને સંરક્ષણ મંત્રી, એને જેલ ભેગા પણ કરી દીધા અને એ ઓલ પ્રેસિડેન્ટ્સ એ ટૂંક સમયમાં વિદાય થવું પડશે, વિદાય થવું પડશે. ત્યારે આપણા દેશનો પ્રસંગ આવે છે કે મોદી સાહેબના સમયમાં સરમુખત્યાર બનવા માટે, આ ઓગણીસો ચૌદથી વાત કરતો આવું છું કે મોદી સાહેબને આ દેશમાં સરમુખત્યાર બનવું છે અને એને લગતા તમામ પ્રકારના ગંદી પોલિટિક્સ એ ફેલાવી રહ્યા છે. વિરોધ પક્ષને એક થવા દેતા નથી, કારણ કે વિરોધ પક્ષના નેતાઓને માત્ર સત્તા અને નાણાકીય સ્વાર્થ જ જોઈએ છે. એમાં નીતિશ બાબુ અને નાયડુ બંને જીવતા જાગતા ઉદાહરણ છે કે સરમુખત્યારશાહીને પ્રોત્સાહન આપે છે. અને આવી જ આપણી લોકોની માનસિકતા છે. એવી એમ દ્વારા અને ડર્ટી ઇલેક્શનની ડર્ટી પોલિટિક્સ દ્વારા બંને કારણો છે. ભાજપ એન can પ્રકારે સત્તા ઉપર આવી જાય છે અને દેખાવ ખાતર અમુક સીટો વિરોધ પક્ષ જીતી જાય એવી રણનીતિ પણ ઘડે છે. દર પાર્લામેન્ટ સમય આવે ત્યારે મોદી સાહેબ અને અમિત શાહ એવા નાનકડા પ્રશ્નો પાર્લામેન્ટમાં મૂકી દે, નાનકડા મુદ્દાઓ મૂકી દે એટલે વિરોધ પક્ષો એ મુદ્દાઓની ચર્ચાઓમાંથી બહાર જ ન આવે. અત્યારની તમે વર્તમાન પરિસ્થિતિ જો પાર્લામેન્ટની જો તો આ જ પરિસ્થિતિ છે. હા, એમાંથી એક છે અમિત શાહ અને નરેન્દ્ર મોદીનો જે હાવ હતો એ વિરોધ પક્ષના માણસોએ તોડી નાખ્યો. અને એમાં જે બહેનો સાંસદો તરીકે આવી છે એણે તો ભાજપની નીંદ પણ હરામ કરી દીધી છે. છે કોઈ ગુજરાતમાં એવો સાંસદ? હા, એક છે શક્તિસિંહ આજે પ્રયત્ન કરે છે, કોંગ્રેસમાં છે એટલા માટે એ માત્ર વ્યક્તિ તરીકે કામ કરે છે. આ સિવાયના ગુજરાતનો એક પણ સાંસદ એક પણ સાંસદ લોકશાહીને ટકાવી રાખવા માટે પ્રયત્ન કરે છે? કારણ કે આપણા સાંસદોમાં જ્ઞાન જ નથી. ગુજરાતના પ્રશ્નો એ સંસદમાં રજૂ કરે છે. અરે ભાઈ, ગુજરાતના પ્રશ્નો ગુજરાતની વિધાનસભામાં રજૂ કરવા જોઈએ. એ સિવાય એની પાસે આગળ શક્તિ પણ નથી, સમજણ પણ નથી, વિચારસરણી પણ નથી. અને પાર્લામેન્ટમાં જ્યારે મુદ્દાઓ ઉઠાવવો હોય ત્યારે ખૂબ જ અધ્યયન કરવું પડે છે, રીડિંગ કરવું પડે છે, દેશ વિદેશના પ્રવાહોથી માહિતગાર થવું પડે છે. એવો ગુજરાતમાંથી એક પણ સાંસદ નથી. માત્ર જ્ઞાતિવાદ અને ધર્મવાદને કારણે જ જીતાયેલા સાંસદો જ છે. આ સિવાય બુદ્ધિશાળી સાંસદને આપણે મોકલતા નથી. વર્ષો પહેલા શેષાન જે ચૂંટણી પંચના ચેરમેન હતા, એણે એ વખતના ઇન્દિરા ગાંધીની નીંદ પણ હરામ કરી દીધી હતી. એટલો પાવરફુલ કમિશનર, પ્રમુખ નો કહેવાય, સોરી, કમિશનર, ચૂંટણી કમિશનર, ચીફ ઇલેક્શન કમિશનર હતા. એનીથી બધા જ ડરતા હતા. એવો લર્નેડ માણસ જ્યારે ગાંધીનગરમાં આવીને સાંસદ તરીકે ઉભા રહ્યા ત્યારે આપણા ગુજરાતની હિન્દુત્વ પ્રેમી પ્રજાએ અડવાણીને ચૂંટી કાઢ્યા, શેષનને હરાવ્યા. એના માટે આપણે જવાબદાર છીએ, કારણ કે આપણી પાસે જ્ઞાન નથી, વહીવટી સમજણ નથી, રાજકીય સમજણ નથી. મને આપણા ધર્મ અને જ્ઞાતિવાદમાંથી વહેંચાયેલા આપણા નાગરિકો છે. અને ખેડૂતો તો માત્ર ગાડરિયા પ્રવાહની જેમ એના નેતા કે છે એને જ મત આપે છે. આવું વારંવાર ન્યૂઝ મીડિયામાંથી સાંભળું છું.
આપણી પાસે શિક્ષણ નથી, વારંવાર કહું છું, શિક્ષણ નથી. અને શિક્ષિત પ્રજા જ આજે દુનિયા ઉપર રાજ કરી શકે છે, દેશને ગુલામીમાંથી બચાવી શકે છે. ઇઝરાયલનો દાખલો છે કે ટચુકડા ઇઝરાયલ પાસે આપણે ખેતી શીખવા જવું પડે છે. ટચુકડું ઇઝરાયલ એ પણ ચાર કે પાંચ ચારેક કરોડની વસ્તી ધરાવતો દેશ છે, વિશ્વને હંફાવે છે. તાઇવાન ચીનમાંથી છૂટી પડેલો, આજે તાઇવાનની આખા વિશ્વને ગરજ છે, ઇલેક્ટ્રોનિક જગતમાં એટલો ઊંચો આવ્યો છે. ત્યારે આ દક્ષિણ કોરિયાના જે વર્તમાન પ્રમુખ એ વોલને લોકોએ ઘર ભેગા કર્યા. આપણે ત્યાં ઈવીએમ મશીન પુરવાર થઈ ગયું છે, પુરવાર થઈ ગયું છે, એના ગોટાળાથી જ ભાજપ મોટાભાગની સીટો જીતે છે. પણ વ્યૂહાત્મક રીતે અમુક સીટોમાં એ પોતાના ઈવીએમનો ઉપયોગ કરતા નથી. ત્યાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે જે તે વિરોધ પક્ષ હોય એને જીતવા દે છે અને પછી એવું કહે છે તો એ શા માટે જીત્યા, જો ઈવીએમ હોય તો અમે ત્યાં પણ ન જીતવા દે. ના, પણ આ લોકોની ડર્ટી ગેમ છે કે પંચોતેર ટકા ઈવીએમનો ઉપયોગ અને પચીસ ટકા ઈવીએમનો ઉપયોગ ન કરો, ત્યાં ભલે વિરોધ પક્ષ જીતે પણ સત્તા તો આપણી પાસે જ રહેશે. અને સંસદની અંદર સત્ર શરૂ થવાનું હોય ત્યાર પહેલાં મોદી સરકાર અને અમિત શાહ એક નાનકડા ગતકડાઓ મૂકી દે છે અને એ ગતકડાને ફૂટબોલની જેમ ફેંકે છે વિરોધ પક્ષના નેતાઓ તરફ. વિરોધ પક્ષના નેતાઓ કિક મારીને પાછા સત્તાધારી પક્ષ ફેંકે છે. ત્યાં પણ એના ઊભા કરેલા માણસો જ છે સત્તા પોતે. જેને વિરોધ કરવો છે કંઈ આવડતું જ નથી. વિરોધ પક્ષનો નેતા જો કંઈ સાચું બોલે, સાચી એક જ જરૂર પડે ત્યારે શેર બજાર શેર બજાર તો તમને ખ્યાલ ન હોય પણ શાક માર્કેટની જેમ હોવા કરે છે. પચાસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા. હું બોપલની શાક માર્કેટમાં જાઉં છું એટલે મને ખ્યાલ છે કે બધા જ બૂમો પાડતા હોય પોતાનો માલ વેચવા માટે. એમ આપણા સંસદો પોતાની સત્તા ટકાવી રાખવા માટે થઈને હોવા દેકારા પડકારા કરે છે. એક ધન્યવાદ આપું છું વિપક્ષના સાંસદોને કે જે મોદી અને અમિત શાહનો હાવ તોડી નાખ્યો, હાવ તોડી નાખ્યો. એ હાવમાંથી નવ નવસર્જન થશે, પણ એની સાથે સાથે નવસર્જન કરવા માટે જે વાસ્તવિકતા, જે મુદ્દાઓ દેશને આગળ લાવવા માટે, લોકોની આર્થિક વિકાસ અને લોકોનો શૈક્ષણિક વિકાસ થાય એવો કોઈ પણ રાજકીય પક્ષ પાસે મુદ્દો નથી.
વહીવટી કરપ્શન દૂર કરવા માટે કોઈ પાસે સત્તા, કોઈ પાસે વિચારસરણી નથી. ન્યાયતંત્રને નિયમિત કેમ કરવું એની કોઈને સમજણ પડતી નથી. માત્ર પોલીસ ખાતાની મદદથી હપ્તા ખાવા છે, દંડા મારવા છે લોકોને, અને સાચા માણસોને પાસેથી ઉઘરાણી કરી કરી અને દબાણમાં રાખવા છે, એને ગુલામ બનાવવા છે. આ સિવાય આપણું પોલીસ ખાતું પણ કંઈ કામ કરતું નથી. અને કોર્ટ, એના જજમેન્ટો, લાંબી પ્રક્રિયાઓ, મારા મત પ્રમાણે નહીં પણ દેશના સારા એડવોકેટ, ઉચ્ચ ન્યાયાલયના, ઉચ્ચ સુપ્રીમ કોર્ટના વકીલો અને બુદ્ધિજીવોના મત પ્રમાણે કે આપણા દેશમાં ગુનાખોરીનું પ્રમાણ વધ્યું હોય તો માત્ર એને જવાબદાર ન્યાયતંત્ર છે અને પોલીસ ખાતું છે. અને આપણે બધાએ એટલા માટે સ્વીકારી લીધું છે કે આપણી પાસે એની સમજણ નથી. તો જે દેશમાં લોકો શિક્ષિત નથી, દેશના વર્તમાન પ્રવાહોની ખ્યાલ નથી, રાજકીય પ્રવાહોની ખ્યાલ નથી, એને સમજ રાજકીય નેતાઓને સમજી શકતા નથી, એની પાછળ ગાડરિયા પ્રવાહની માફક દોડે છે, બે બે કરીને દોડે છે, એ દેશમાં લોકશાહી કેવી રીતે ટકી શકે? હા, આપણે ગુજરાતને આમાંથી જુદો પાડવા માટે પ્રયત્ન કરીએ છીએ કે દેશમાં, ગુજરાતમાં સાચી લોકશાહી આવે, સાચું શિક્ષણ આવે. પોલીસ ખાતાને જડમૂળમાંથી નાબૂદ કરી નાખવાની જરૂર છે. એમાં વહીવટી પરિવર્તન લાવવું પડે. ખેડૂતને મળતા સિંચાઈ પાણીનો સિંચાઈ અધિકારો બેફામ વર્તે છે. જંગલોમાં જંગલ અધિકારીઓ પોતાનું સામ્રાજ્ય સ્થાપી દીધું છે અને દેશના માફિયાઓ, રાજકીય માફિયાઓ, ખાણ માફિયાઓ, ઔદ્યોગિક માફિયાઓ, બે પાંચ જણા આખા દેશમાં વર્ચસ્વ જમાઈ દીધું છે. અને ગુજરાતનું સંપૂર્ણ રાજકીય મહત્વ નથી, પણ અદાણીને અંબાણી આખા ગુજરાતનું સંચાલન કરે છે. એની ઈચ્છા મુજબ ગુજરાતમાં થાય છે. આ તોડવા માટે મુઠ્ઠીભર યુવાનોની જરૂર છે. અપીલ વારંવાર કરું છું, એટલીસ્ટ આપણે સંગઠિત તો બનીએ. શિક્ષણ આપવું, માહિતી આપવી, સાથે મળીને કરીશું, સાથે મળીને થઈ જશે. એક વહીવટી કેડર ઊભી કરવી છે કે વહીવટી પરિવર્તન પછી તરત જ એને આપણે સચિવાલયમાં મૂકી શકાય એવી વહીવટી કેડર ઊભી કરવી છે. અમલદારશાહીને નાબૂદ કરવી છે. આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ આપણા દેશનું રાજકીય નેતાઓ કરતાંય વધુ શોષણ કરે છે, એને હાંકી કાઢવા છે.
અને છેલ્લે વાત કરું કે આપણા ભારતની ગુલામી જોઈએ, કોઈ દેશની એટલી બધી ગુલામ પ્રજા નથી. શરૂઆતમાં હુણ આવ્યા. હુણ એટલે કે એક વિદેશી પ્રજાઓ છે, એટલે કે લગભગ ચાઇના પછીના પ્રદેશોની હુણ લોકો આવ્યા, દેશને લૂંટીને જતા રહ્યા. મોંગલો આવ્યા ચીનનાથી, દેશને લૂંટી લીધા, આપણા લોકોને ગુલામ તરીકે લઈ ગયા, આપણી બેન દીકરીઓને પણ ઉપાડી ગયા. મોંગલો પછી જુદા જુદા મુસ્લિમ રાજાઓ આવ્યા, એણે પણ દેશને લૂંટી લીધો. મોગલો આવ્યા, એણે બસો વર્ષ સુધી રાજ કર્યું અને મોગલો પછી અંગ્રેજોએ પણ રાજ કર્યું. ત્યારે એક છેલ્લે પ્રસંગ યાદ કરું છું. આપણા મોહન ભાગવતજી, આરએસએસના વડા, દેશના નવો મંત્ર આપે છે કે દેશમાં બે બે ત્રણ કરતાં વધુ બાળકો હોવા જોઈએ. નવો મંત્ર આપે. એના મગજમાં તુક્કો આવે એટલે મંત્ર આપે છે કે જેની પાસે રાષ્ટ્ર ભાવના પણ નથી, માત્ર આરએસએસ અને હિન્દુત્વની કટ્ટરતા છે અને કટ્ટરતાવાળો દેશ કોઈ દિવસ આગળ આવી ન શકે. એટલે જ મેં વાત કરી, આજે સાઠ ટકા જેટલી વસ્તી દક્ષિણ કોરિયામાં કોઈ ધર્મએ સ્વીકાર્યો નથી. પરિણામે આજે દક્ષિણ કોરિયાની પ્રજાના ઔદ્યોગિક ગ્રહો વિશ્વમાં છવાઈ ગયા છે. તો મોહન ભાગવતજીને અનુસરનાર હિન્દુત્વના જુદી જુદી પાંખના લોકોએ, વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે, કિસાન સંઘ છે, ભગીની વાહિનીઓ છે, ઘણી બધી પાંખોમાં ફેલાઈ ગયેલા લોકો છે, એ દેશને બાનમાં લઈ દીધો છે. હવે તો એ ન્યાયતંત્રમાં પણ એના માણસો છે, વહીવટી તંત્રમાં પણ એના માણસો છે. તો આ દેશમાં માત્ર હિન્દુત્વની કટ્ટરતાવાદી આરએસએસ વાળાઓ રાજ કરશે? એટલે બેથી વધુ લોકો, કારણ કે મુસ્લિમોની સંખ્યા વધતી જાય છે, એટલે હિન્દુએ બેથી વધુ બાળકો પેદા કરવા જોઈએ. નવો કોન્સેપ્ટ આપ્યો દેશને છે. એને તો તમે એને રોજીરોટી આપી શકતા નથી, એનું સારું એજ્યુકેશન આપી શકતા નથી, સારી જીવન ધોરણ પદ્ધતિ આપી શકતા નથી, તો ગુલામો અને કીડાઓ માટે થઈને આપણા દેશમાં પ્રજા વસ્તી વધારવી છે. એટલે એની સામે એક દાખલા આપું છું કે પંદર હજાર લઈ અને હુમાયુ ભારતમાં ચઢાઈ કરી, એની સામે આપણે દોઢ લાખની સેના હતી. એ પંદર હજારની સેના સામે હિન્દુત્વવાળી દોઢ લાખના લશ્કરવાળી પ્રજા હારી ગઈ અને મોગલોએ પ્રવેશ કર્યો. હુણ લોકોના ધાડાઓ સામે દેશના રાજાઓ એ વખતના જમાનાની વાત ટકી શક્યા નથી. એને ઉખેડતો નથી, પણ એક વાત આવે છે, પ્રાસંગિક વાત, એટલે મોહમ્મદ ઘોરી, મોહમ્મદ ગિજની સિંધમાંથી આવી સોમનાથ સુધીના મંદિરો લૂંટી ગયો. આપણા રાજા એને બચાવી શક્યા નહીં, અટકાવી શક્યા નહીં. એક વહાણ ભરીને, એક વહાણમાં, મોટું વહાણમાં, એ વખતે તો સ્ટીમર નહોતી, મોટા વહાણો હતા, એમાં સૈનિકો આવ્યા. એટલા સૈનિકો ભારતમાં આવી, મુઠ્ઠીભર ગણી શકાય એટલા અંગ્રેજો આવ્યા અને ભારત ઉપર બસો વર્ષ સુધી ગુલામી કરી. કેટલા મુઠ્ઠીભર માણસોએ, એની પાસે ખુમારી હતી, તાકાત હતી, વ્યૂહાત્મક શક્તિ હતી. ચાર કરોડની ઇઝરાયલ વસ્તી આખા વિશ્વને ખેતીનો સંદેશો આપે છે અને વિશ્વને હંફાવે છે એવી અદ્યતન યુદ્ધની ટેકનોલોજી એના સાધનો છે. લોકો પણ, અમેરિકા પણ અચંબામાં પડી જાય છે. અને એવી જ દક્ષિણ કોરિયાની પ્રજા ચીન સામે ટક્કર આપે છે. ચીન એની અંદર પ્રવેશી પણ શકતો નથી. વસ્તી પાંચ કરોડથી પણ ઓછી છે, સાડા ચાર કરોડની જ વસ્તી છે. ત્યારે તો ભારતમાં પંચ્યાસી ટકા વસ્તી હિન્દુઓની છે. તો બધા માયકાંગલા જ છે ને. અને માયકાંગલી પ્રજાને વધુ માયકાંગલી પેદા થાય એવું જ મોહન ભારત ભાગવતનો સંદેશો છે ને. કારણ કે મોહન ભાગવત જેવા આ દેશમાં કટ્ટરતાવાદ કટ્ટરતાવાદને નામે ગુલામી ફેલાવવી છે. અંગ્રેજોની ગુલામી સામે તો આપણે લડનારા આપણા ઘણા નેતાઓ હતા, પણ ભાજપની હિન્દુત્વની કટ્ટરતાવાદની સામે લડનાર આપણી પાસે મુઠ્ઠીભર મિત્રો પણ નથી. આપણે કેવી રીતે ગુલામીમાંથી બહાર નીકળીશું? મિત્રો, એક સંદેશો છે. આ વિડીયો સાંભળનાર બહુ લોકો ઓછા છે, સાંભળું છું, કારણ કે આપણા યુવાનોને કે ગામડાના લોકોને રસ નથી. જો આને બદલે હું ભાજપના માટે બહુ ખરાબમાં ખરાબ ભાષણ વાપરું, ભાષા વાપરું, તો હજારોની સંખ્યામાં વ્યૂ મળે. પણ જ્યારે વાસ્તવિકતાવાળી નક્કર સત્ય હકીકત વાત કરીએ ત્યારે આપણે વિડીયો જોતા નથી. છતાં અમે અમારા પ્રયત્ન ચાલુ રાખીશું. કંઈક પરિણામ આવશે એવી આશા પણ છે. અને આપણે મુઠ્ઠીભર હમણાં જ વાત કરી, આપણે માત્ર ગુજરાતમાંથી મુઠ્ઠીભર માણસો જ જોઈએ છે. એક ગામમાંથી પાંચ માણસો જ જોઈએ છે. અઢાર હજાર ગામડાઓ છે, એમાંથી પંદર હજાર ગામડામાંથી પાંચ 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 માણસો જ જાય છે. પંચોતેર હજાર જ જોઈએ છે. અને જિલ્લાને એવો સંભાળી રાખે એવા થોડાક મુઠ્ઠીભર મિત્રો જોઈએ છે. એક વર્ષમાં વહીવટી રાજકીય પરિવર્તન લાવી વહીવટી પરિવર્તન લાવીશું. દેશના ગુજરાતના જે કંઈ વહીવટી યુવાનોને તાલીમ આપી અને સચિવાલયમાં બેસાડીશું. વર્તમાન અધિકારીઓને ઘર ભેગા કરીશું અને એણે જેટલી જેટલી સંપત્તિ લૂંટી છે એની પાસેથી પાછા લઈ અને દેશનું, ગુજરાતનું દેવું પરત આપીશું. અને જેમ દક્ષિણ ગુજ કોરિયાની પ્રજાએ સંરક્ષણ મંત્રી અને ગૃહમંત્રીને જેલમાં નાખ્યા અને કદાચ પ્રમુખ એવો પણ હવે એના પ્રેસિડેન્ટને પણ જેલમાં જવું પડશે, એમ આપણા બધા જ શાસકો જે કરપ્ટેડ છે, આપણા ગુજરાતને ગુલામ બનાવવા માટે તેના પ્રયત્નો સતત પ્રયત્નશીલ રહ્યા છે, એને પણ જેલ ભેગા કરીશું. છે હિંમત તમારામાં? આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.